બપોરે હુઈ ગયા એટલે બે ચાર છોકરાએ વિચાર કર્યો કે સાહેબને જગાડી, કોઈક સારો સજ્જન છોકરો હોય છે કે જગાડાય નહીં, જાગ્યા પછી આપણે પૂછશું. થોડીક વાર પછી સાહેબ જાગ્યા અને સજ્જન છોકરાએ પૂછ્યું કે સાહેબ હુઈ ગયા હતા? એ કે ના ના, કે તો સ્વર્ગમાં ગયો તો. એમ અહીંયા શું હોય? એ કે ઇન્દ્ર રાજા હોય, ચિત્રગુપ્ત રાજા હોય, મહા મોટા મોટા દેવી દેવતા હોય, અહીંયા નૃત્યાંગના નાચ કરતી હોય, આ જોઈને આવતો રહ્યો, સારું કહેવાય. થોડાક દી પછી એ છોકરો હુઈ ગયો જે પૂછ્યો હતી, બપોરે નિંદર કરી ગયો. ત્યારે સાહેબને એમ થયું જાગે એટલે કહું, જગાડ્યો કે બેટા બપોરે આરામ હુઈ ગયો તો? કે ના સાહેબ, કે તો હું સ્વર્ગમાં ગયો હતો. એટલે મારે તું સ્વર્ગમાં ગયા? હા, શું હતું અહીંયા? એ કે ઇન્દ્ર રાજા હતા, ચિત્રગુપ્ત હતા અને મોટા મોટા મહાનુભાવો દેવો દેવતાઓ હતા. પછી એ કે હું થોડીક વાર બેઠો, પછી ઇન્દ્ર રાજાને મેં પૂછ્યું કે અમારા સાહેબ અહીંયા અવારનવાર આવે છે, આવે છે? કોઈ આવતું નથી, કે ખોટી ના છે આવી. એટલે કહેવાનો મતલબ આ ફરીથી એલા બેનને કીધું કે મારા ભાઈ જાય છે રાજપાડીમાં, તો અમારા બે 24 કલાક પતિથી બે સિંગા ભેગા થતા નથી, તો તમારા ભાઈને લઈ જવાનો, મારા ભાઈને કયો ને. ભાઈ કે કાંઈ વાંધો નહીં, સાંજે આવશે એટલે વાત કરીશ. અને સાંજે એને વાત કરી કે આપણી બાજુમાં એક ભાઈ રહેવા આવ્યા છે, સાધારણ સ્થિતિના છે, ગરીબ માણસ છે, એને બિચારા થોડી ઘણી પૈસાની જરૂર છે, આર્થિક રીતે થોડીક નબળાઈ છે, તમે રાજપાડીમાં જાઓ છો તારે લઈ જાઓ ને ભેગા. એ કે ભાઈ મારો ધંધો બીજો છે, એને તે ફાવે ન ફાવે. એ કે તમે કયું એમ કરશી? કે બોલા. એટલે તારે રાજપાડીમાં આવું છે? તો કે હા બાપુ, મારે પૈસાની જરૂર છે, આર્થિક સ્થિતિ બહુ નબળી છે અને માથે ખર્ચા છે. તો કે હું કામ કરીશ? તો કે આ તમે કયું એમ જ કરીશ. સારું, આજે આજે 10 વાગે. આ 10 વાગે તૈયાર થઈ મારા ભાઈના ઘરે ગયો. આ ભાઈ તો નીચે ક્રમ મુજબ રાતે નીકળ્યા, બે ત્રણ ગામડા નીકળ્યા કે સારું ઠેકાણું મળે નહીં, વાગમજીભાઈ જેવું ઘર મળ્યું નહીં ચોરી કરવાનું. પછી વિચાર કર્યો કે બીજું તો કાંઈ નહીં, પહેલી રાત છે, ચોરી કરવાનું કાંઈ મળ્યું નથી અને બુંદિયાર માણસ કહેવાય છે, મળે કંઈક લેતો જાઓ. અને એ ભરવાડનો વારો આવ્યો ને તો કાંઈ વાંધો નહીં, એકાદું બે ઘેટા મળે તો કાંઈ વાંધો, અત્યારે 5-7 હજાર રૂપિયા પેદા થઈ જાય. રેડી. એટલે આવડો આ ઠેકડો મારીને ગયો ભરવાડના વાડામાં, ઓલો કાયમી વાળો બીજો બહાર તો એને પૂછીને શાંતિ રાખું, કહું એમ કરવાનું, તો કે રેડી. અને બહાર વાળાને સારું જોઈને કે ઘેટું હતું એટલે ઉપાડી અને બહાર નાખ્યું. આ બહાર હતું શું કર્યું છે? અંદર નાખ્યું પાછું. બોલો કે આનો બામ જેવો લાગે છે, હું બહાર નાખવાનું કહું છું તો પાછો મારા સામે એમ એને કીધું તો હું કર્યું એમ કરવાનું. એને વિચાર કર્યો કે આને સમજાવો કેમ? અને નાનકડી એક પાણીની કાંકરી લઈ અને ઓલાને આમ ઘા કરીને મારી ગયા કે તું હું મારું ધ્યાન દેવું શું કરું છું, અને હું ગરબો લીધો, શું કર્યું છે? વાડામાં માર્યો. ભરવાડ જાગી ગયો. ભરવાડ હે હે કરતો જઈ ગયો, ઓલા ઠેકડો મારીને અંદર તો બહાર નીકળી ગયો. બહાર વાળાએ શું કર્યું હોય? બસ હો, હવે નહીં કહું કાંઈ, કોઈક બીજાને બોલાવો.
આપણે કોઈ જગ્યાએથી ના જ લઈએ એવી પાણીની, જેથી આપણા કસ્ટમરો કોઈ ગ્રાહક આવે તો ઠંડુ પાણી તો મળે. પટાવાળા કે બાપુ આપણા ગામમાં નાયદું બનાવે છે અને વિશ્વવિખ્યાત છે, શું વાત કરે? તો કે હા ચાલો. પટાવાળો મેનેજર સાહેબ ગયા કુંભાર ઘરે. કુંભાર છે ને બપોરે તલક છાંયો તો બધાને ખબર, તલક છાંયો કેને કહેવાય? માંડવો તલક છાંયો હોય, અડધો તડકો હોય અડધો છાંયો હોય, એવા ઘાસના માંડવામાં નીચે ખાટલો ઢાળી ઓશીકું નાખીને કુંભાર ઊઠો હતો. આવડા પટાવાળા આવીને ઉઠાડ્યો, ઉઠો ઉઠો ભગત, શું છે બધું, કેમ ઉઠા છો? તો બપોરનો ટાઈમ છે, આરામ કરું, શું છે? તો કે આ મેનેજર સાહેબ છે, આપણી બેંક કાલ ગામમાં ખુલી, ઉદઘાટન તો ખબર છે? તો કે હા, આપણી બેંકના મેનેજર સાહેબ છે, હવે પછીનો આપણી બેંકનો વહીવટ ઈ કરશે, લોન લેવી દેવી બધી કારભાર સાહેબ સંભાળશે અને એમને સારી નાઈન જોઈ છે. તો હાલો બાપા બતાવો. નાઈન બતાવી. બેંક મેનેજર સાહેબે નાનની કિંમત કરી ખરીદી લીધી. પછી આ બેંક મેનેજરે કુંભારને પૂછ્યું કે તમે આ માટી શેમાંથી લાવો છો? તો કે બાપુ મારે તો બે ખોલકા ગજડા છે, એના પર માટી લાવું છું અને હાથેથી માટી પીસી અને આ બધા વાસણો બનાવું છું. કે ભગત અત્યારે તો આ ઇલેક્ટ્રોનિક આધુનિક યુગ છે, ઇલેક્ટ્રોનિકનો યુગ છે, તમે કોઈ પણ વસ્તુની લોન માગો હું તમને લોન આપી દઈશ, એનાથી તમારે ટ્રેક્ટર વસાવવાનું, એનાથી ઇલેક્ટ્રિક સાધનો વસાવવાના, માટી પીસાઈ જાય, એનો ફરમો હોય, ફરમામાં તમારે જે કંઈ બનાવવું હોય એ ફરમો નાખવો એ માટીથી બની જાય, આવો યુગ છે. તો કે આ પછી એ કે અત્યારે આ બધા વાસણો બનાવો, આધુનિક યુગની સાથે કદમ મિલાવો અને તમે મોટા મોટા વાસણ બનાવી અને મહેંગા સિટીમાં વેચો, પછી કે કરોડો રૂપિયા કમાવો, પછી કે સારો બંગલો બનાવો, પછી પૈસા બેંક બેલેન્સ કરો, પછી ખાઈ પીને બપોર આરામ કરો. ભાઈ એ તો કરતો હતો કાકા, આ તલક છાયા નીચે એ જ કરતો હતો. એટલે આ બધા અધિકારી સાહેબો ઘણી વખત આપણને પાટે ચડાવી બાપા અહીંયા અહીંયા અટકાયતી પગલાં જ લેતા હતા, બધું યાદ કરતા હતા. હવે આમાંથી બહાર આવો, હવે પછી કોઈ બોલવાવાળા ભાઈ હોય તો એને મોકલો આપણી પાસે ટાઈમ નથી.
રાજકોટ તાલુકાના નિવૃત્ત પોલીસ કર્મચારી મિત્રો, સ્ટેજ ઉપર બિરાજમાન રાઠોડ સાહેબ, પ્રેમગરભાઈ અને મારા વડીલ પરમ મિત્ર ગંભીરસિંહજી. અમે જ્યારથી સિનિયર એટલે કે 60 વર્ષ પૂરા થયા ત્યારથી Rajkot senior citizen cricket association ચલાવીએ છીએ. આ સિનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે આપના જ પરિવારના, પોલીસ પરિવારના સિનિયર ગંભીરસિંહજી જાડેજા પ્રમુખ છે અને બહુ સરસ રીતે અમે એમાં લગભગ 60 જેટલા, 60 ઉપરના, 60 વર્ષથી ઉપરના મિત્રો છે એ એમાં સભ્યો છે અને દરરોજ સવારે 7 વાગે, અચૂક દરરોજ સવારે 7 વાગે ગંભીરસિંહની આગેવાની નીચે અમે બધા જ મિત્રો ક્રિકેટ રમીએ છીએ.
આગામી વીકમાં એટલે કે નવેમ્બરના ફર્સ્ટ વીકમાં બરોડા ખાતે All India Senior Citizen Cricket એસોસિએશનની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ગંભીરસિંહજી અહીંયા બેઠા છે એટલે એમને કોઈ વખાણ નથી કરતો, પરંતુ એમની આગેવાની નીચે છેલ્લા 5 વર્ષથી રાજકોટની ટીમ વિજેતા થાય છે ઓલ ઇન્ડિયામાં. એનો બધો શ્રેય આપણા જ મિત્ર, વડીલ મિત્ર ગંભીરસિંહજીને જાય છે. અને બરોડાની ટુર્નામેન્ટ છે એમાં પણ ગંભીરસિંહજીએ મને હમણાં જ રસ્તામાં વાત કરી કે અમારા પોલીસ પરિવારને તમારે આમંત્રિત કરવાના છે. એટલે તો ખાસ આપને બધાને મારે એ જ કહેવાનું કે માત્ર ને માત્ર તમારે આવવા જવા માટે તમારું વાહન લઈ આવવાનું છે. ત્યાં રહેવા જમવાની બધી જ વ્યવસ્થા થઈ જશે. પીવામાં ચા અને છાશ છે એટલે પ્રવાહી એ અમારા તરફથી છે, બાકીનું પ્રવાહી તમારે વ્યવસ્થા કરવાની છે. એમાં હું કંઈ ફોડ નથી પાડતો. ગંભીરસિંહજી બરાબર છે? છતાંય ગંભીરસિંહજી આપના પણ પોલીસ પરિવારના રિટાયર્ડ છે, એટલે જો એ બીજા કોઈ પાણીની વ્યવસ્થા કરે તો અમને લોકોને કાંઈ વાંધો નથી, તમે વ્યક્તિગત એમની સાથે સમજી લેજો. પરંતુ રહેવા જમવાની તમામ પ્રકારની સુવિધાઓ અમારા તરફથી પૂરી પાડવામાં આવશે. એટલે જે કોઈ મિત્રોને ત્યાં આવવું હોય એ બરોડા 4 દિવસ, 5, 6, 7, 8, 5 તારીખે ઓલ ઇન્ડિયાની સિંગિંગ કોમ્પિટિશન છે. બધા સિનિયર ક્રિકેટર મિત્રો કરાઓકેમાં સિંગિંગ કોમ્પિટિશન છે. ત્યારથી લઈને 8 તારીખ સુધી સરસ મજાનો 4 દિવસનો એક પિકનિક જેવો માહોલ હશે. એટલે આ બોમ્બેની 4 ટીમ છે મિત્રો, એક ટીમમાં 15 હોય એટલે 60 મિત્રો તો મુંબઈના છે. એટલે આમાંથી જે કોઈને આવવાની ઈચ્છા હોય એના માટે ખાસ આપને આમંત્રણ આપવા આવ્યો છું. જે કોઈ પોલીસ પરિવારમાંથી મને તો આમ ખાસ 2, 4, 5 મિત્રો છે કે હું અવારનવાર આવું છું એટલે પરિચિત છે, પણ જે કોઈને ઈચ્છા હોય તે અચૂક અમે જામનગર રોડ રેલવે કોલોની ખાતે અમે દરરોજ પ્રેક્ટિસ કરીએ છીએ, ત્યાં આપ રમવા માટે આવી શકો છો, જોવા માટે પણ આવી શકો છો. Last year Rajkot Senior Citizen Cricket એસોસિએશને આયોજન કરેલું, ત્યારે આમાંથી ઘણા ખરા મિત્રો ત્યાં જોવા માટે પણ પધારેલા. તો બરોડા પણ આપ સૌ આવો અને આપણે સાથે મળીને આનંદ કરીશું મિત્રો.
ચાલુ રાખો.
એટલે કે બેન
કે 61 પછી દરેક વર્ષ છે ને એ બોનસ છે, આપણને બધાને લાગુ પડે છે. 61 વર્ષ પછી દરેક વર્ષ છે ને એ બોનસ છે. 71 વર્ષ થાય ને એટલે દરેક મહિનો છે ને એ બક્ષિસ છે. 81 પછી દરેક દિવસ છે ને એ ઉપહાર છે. 81 વર્ષ થાય, સપોઝ આપણે બધા જીવીએ, આપણે એવી આશા રાખીએ, 81 વર્ષ પછી દરેક દિવસ છે એ ઉપહાર છે. અને 91 વર્ષ પછી દરેક કલાક છે ને એ પ્રસાદી છે. તો આપણે બધા હવે જિંદગી માણવાની જ છે. જે કાંઈ જવાબદારી હતું, વ્યવહાર હતા, એ બધું જ આપણે ઓલમોસ્ટ બધા મિત્રોએ પૂરું કરી આવ્યા. ઘણા દાદા નાના બની ગયા હશે, ઘણા સસરાનું તો બિરુદ બધાએ પ્રાપ્ત કરી જ લીધું હશે, વેવાઈ બની ગયા, આ છે તે છે, એટલે બધી જવાબદારીઓમાંથી મુક્ત થઈ ગયા છે. હવે માત્ર ને માત્ર જો આપણે કામ કરવાનું હોય તો પૂરેપૂરો દિવસ આપણે આપણી જાત માટે કાઢવાનો છે. મિત્રો, જ્યાં સુધી તમે તંદુરસ્ત હશો ને ત્યાં સુધી તમે એક નગ્ન સત્ય છે, કડવું સત્ય છે, ત્યાં સુધી તમારા કુટુંબને, પરિવારને, સમાજને તમે વાલા લાગશો. જેવા તમે ખાટલો પકડો એટલે 5 મિનિટ 10 મિનિટ કોઈ ખબર પૂછવા આવશે, પરંતુ ત્યાર પછી તમારે તમારી જાતે 24 કલાક એકલા જ રહેવાના છે. ખુદ આપણી પત્ની હોય કે પતિ કે પત્ની, બેમાંથી એક, એ તમારી દવા દારૂ આપીને પછી એ પોતાના કામમાં વળગી જશે, તમારે એકલા જ રહેવું પડશે. એટલે તમે તમારી જાત માટે જો સમય આપશો, તમે તંદુરસ્ત રહેશો તો તમે હરીફરી શકશો, આનંદ કરી શકશો, જિંદગી માણી શકશો. એટલે દરેક મિત્રોને મારી વિનંતી છે કે ઘણા 8 વાગે, 9 વાગે, 10 વાગે ઉઠે, મહેરબાની કરીને તમારા દિવસનું શેડ્યુલ છે ને તમે ફિક્સ રાખતા જાઓ કે સવારે 6 વાગે ઉઠી જવું એટલે ઉઠી જ જવું, ત્યારબાદ પ્રાતઃક્રિયા જે કાંઈ કરીને એક્સરસાઇઝ કરવી, છેવટે કાંઈ જ ન કોઈ મિત્રો ન મળે તો રેસકોર્સ કે કોઈ પણ નજીકમાં જે કોઈ ગાર્ડન હોય ત્યાં જઈ આવવાનું. તમે નિયમિત જો રહેશો તો તમે સવારના બહાર જશો તો તમને તાજી હવા મળશે. આ બધા ફાયદા છે ને એ આપણને આમ કંઈ દેખાતા નથી. તમને તાજી હવા મળશે, સવારમાં ઓક્સિજન ને ઓઝોનનું પ્રમાણ વધારો એ તમને મળશે. ત્યારબાદ સવારમાં સૂર્યનો કૂણો તડકો તમને મળશે. વિટામિન ડીની ઉણપથી ઘણાને હાડકાં છે એ નબળા પડી જતા હોય છે. તમને સૂર્યપ્રકાશ મળશે ને 2 કે 4 મિત્રો તમે જો ભેગા થઈને જતા હો તો તમારા મગજમાં જે કાંઈ સ્ટ્રેસ, આપણે કચરો કહીએ તો કચરો, એ એકબીજા સાથે તમે વાતો કરશો તો તમે હળવા થઈ જશો. એટલે મારે દરેક મારા સિનિયર મિત્રોને વિનંતી છે કે તમારા જીવનનો શેષ સમય છે, આપના બધાના જીવનનો શેષ સમય છે, એને વિશેષ બનાવો. વિશેષ બનાવવા માટે તમારી નિયમિતતા જરૂરી છે. અને આ બધાય લગભગ મિત્રો છે, હું પણ રિટાયર થઈ ગયો છું, હું બેંકમાં હતો. 60 વર્ષ પછી હવે કેટલા વર્ષ કોણ જીવવાનું છે કાંઈ જ નક્કી નથી. કદાચ 80 વર્ષ આપણે સરેરાશ આયુષ્ય નક્કી કરીએ છીએ અને 60 વર્ષ તો થઈ ગયા છે.
20 વર્ષ બાકી રહ્યા, તો 20 વર્ષમાં 10 વર્ષ તો રાત છે, રાત તો તમે સૂઈ રહેવાના છો. તો તમારા હાથમાં એક દસકો જ છે, ઘણા બપોરે સૂઈ જતા હોય. તો તમારી પાસે સમય આપણે ધારીએ છીએ એટલો હવે સમય નથી. તો મારી દરેક મિત્રોને વિનંતી છે કે તમારી તંદુરસ્તી માટે તમારી લાઈફ છે એ નિયમિત બનાવો અને દરરોજે દરરોજ કસરત કરો, સારું ખાઓ પીઓ અને તંદુરસ્ત રહો. એવી મારી અંગત એક સિનિયર સિટીઝન તરીકે આપ સૌને મારી વિનંતી છે, મારી લાગણી છે, મારી માગણી છે. બીજાને બોલવા આપો, બીજા પછી આવીશ.
કઈ માણસ સૂતો હતો, ભીમે કીધું આને લલકારો. એટલે કે ભાઈ ઊભા થા, પાણીને કેમ રોકી સૂતો છે? પેલા લોકોએ કીધું જવા દે બાળક, તારું કામ નથી, મને શાંતિથી સ્નાન કરવા દે. ભીમને એમ થયું કે આને કંઈક મારે ચમત્કાર બતાવવો જોઈએ. એક વિશાળ કાંઈ શિલા લીધી અને એના માથે મારી. એ કે છોકરા કાંકરી ચારો કરવાનું તું વયો જા, હું હાંજ પેલા તને ગોતી લઈશ. પછી આવડી મોટી શિલા મારી અને કાંકરી ચારો કહે છે, ખરેખર સમજવા જેવું છે લખવું હોય એ વિશે કરું બરોબર કે કાંઈ વાંધો નહીં. એને વિચાર કર્યો કે એમાં ભાગી વગર આપણે શું ભાગવું? હાંજ ટાણું થવા માંડ્યું એટલે વિશાળ કઈ મૂર્તિ ઉતી હતી એ ઊભી થઈ અને આની પાછળ દોડવા માંડી. આ મોર આગળ આ ભાઈ ભીમ અને વાયોની મૂર્તિ. દૂર ભાગતા ભાગતા એક જણા એક સમાધિ લગાવી પાસે બેઠો હતો. એની પાસે જઈને ભીમ થાકી ગયો, કીધું કે મારી પાછળ આવે છે, એને મને લલકાર આપ્યો છે, મને મારી નાખવાની વાત કરી છે, હું તમારે સહારો લેવા માટે આવ્યો છું, મને બચાવી લો. અને ઓલા ભાઈ કીધું ભાઈ મારી વાહે. ભીમ વાહે બેઠો, જોયું તો ઓલા હાથ જ નહોતા. ભાઈ આને બે હાથ તો છે નહીં, આ શું મને બચાવશે? પણ છતાંય પછી ભાઈએ ભેગું થાય એમ નહોતું, કાંઈ વાંધો નહીં, ભાઈ બેસી ગયો. એ વ્યક્તિ બેઠો એટલે પેલો દોડતો હતો, વિશાળ કાંઈ માણસ આ ભાઈ પાસે આવ્યો, કીધું કે અહીંથી એક છોકરો ભાગતો જોયો? તો કે આ કઈ બાજુ જોયો? કે આ મારી પાસે બેઠો. એ જે બધી બચાવે છે ટાળી દે છે, કઈ નક્કી નથી થતું. કે શું થયું? એ કે છોકરાએ મને બપોરે મારા સ્નાન વિભાગમાં સમુદ્રમાં સ્નાન કરતો હતો નદીમાં, અને મને પથ્થર માર્યો અને એને અહમ છે તો હું કંઈક બળવાન છું. કે હોય એમાં શું થઈ ગયું? કે ના ના, એમાં થોપી ગયું કે મારા શરણે આવ્યો હું નહીં. આ હાથ વગરના વ્યક્તિએ અને વિશાળકાય મૂર્તિએ બે બથોબથી આવ્યા, યુદ્ધ કર્યું. એમાં હાથ વગરના વ્યક્તિએ ઓલી વિશાળકાય મૂર્તિને નીચે દબાવી દીધી, માથે બેસી ગયું. પછી એને કીધું ભીમને કે બાળક તું ભાગવા માંડ, બરોબર, તું ઘરે પહોંચી ત્યાં લગી નહીં જવા દો. ભીમ ભાગ્યો, થોડાક આગળ આવ્યો ને પછી વિચાર આવ્યો કે મેં જેને આવડો મોટો પથ્થર માર્યો એને કાંકરી ચારો કીધો, બરોબર, એ મારી પાછળ દોડ્યો, એને હાથ વગરને દબાવી દીધો, તો આને હાથ કોને કાંઈ પાઈશ? પાછો આવ્યો તો કે મેં તને કીધું હતું એટલે ઘરે ગયો તો છોકરા કેમ પાછો આવ્યો? કે હું એક ખરો પ્રશ્નનો સવાલનો જવાબ પૂછવા આવ્યો છું. એ વિશાળકાય મૂર્તિ હતી, એને આવો શિલા મારી એને કાંકરી ચારો કીધો, એ મારી પાછળ આવતો હતો, એને તમે હાથ વગર દબાવી દીધો, આ હાથ તમારા કાંઈ પાકો નહીં ગયો. એ કે પાંચ પાંડવના સાંભળ્યું છે કે આ બાણાવડી અર્જુને શસ્ત્રવિધિ બાણથી મારા બે હાથ કાપી નાખ્યા છે, તે દીનું ગોતું પાંચ માંથી એકેય ભેગો થઈને ખાઈ જવા છે.
ભીમ આવજો ધીરે, મારા લાવો શિરાવા, બરોબર? એટલે ભઈલા હમ ભમનું ન આવે એમાં આ બોલો હવે કોકનો વારો.
પોલીસ પરિવારના સ્નેહ મિલનમાં જ રે, આ પોલીસ પરિવારના સ્નેહ મિલનમાં આ તું ભૂલો ભૂલો ઈ પર દે ભગવાન, એ તારું એવું કરશું સન્માન, એ તારું સ્વર્ગ ભૂલાવી દેવું સાંભળા. બીજું એક નાનકડું ગીત છે, એ એમનું સંગીત વગર ગીત ગાયું. બને ચાહે દુશ્મન જમાના હમારા, બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા, બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા. ના બિછડેંગે મર કે ભી હમ દોસ્તો, ના બિછડેંગે મર કે ભી હમ દોસ્તો, હમેં દોસ્તી કી કસમ દોસ્તો. પતા કોઈ પૂછે તો કહેતે હમ કે એક દૂજે કે દિલ મેં રહેતે હમ, રહેતે હમ, નહીં ઓર કોઈ ઠિકાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા, બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે પોલીસ પરિવાર હમારા.
કે એક વાગે ખાધા પછી કઈ વ્યવસ્થા કરવાની થોડી હોય, વાસણે ઉટકાઈ ગયા છે. હવે ગમે વ્યવસ્થા કે ના એ નથી થાય એમ. બે માણા બાઈ જા, બાઈ જા એટલે બાઈ લુગડા ધોવાનું પોટલું હતું, એ પોટલું લઈ અને પાઈ ગઈ. વાયા આગળ ધોકો લઈને મારવાની ગણતરી નીકળો. બે જણા નદી આરે ગયા. બાઈ શું કે ખબર છે? હું કેવી બુદ્ધિશાળી, એ કે લુગડા ધોવા નતા ને પોટલું વળીને આવતી રહી છે. ભાઈ કે તું લુગડા છે ને ધો, તું ધોકો લઈને ન આવ્યો હોત તો બરાબર. હું આ ધોકો લઈને આવ્યો તો લુગડા ધોયા ગઈ. બે બે હંપીને ઘરે આવ્યા ને તે મહેમાન ઘોડિયાન ઉપર બેઠા હતા. એ કે તમારું સમાધાન થઈ ગયું તો ખાવાની વ્યવસ્થા કરાવો, અને તમારો જો પ્રોગ્રામ પૂરો થયો તો જમવાની વ્યવસ્થા કરાવો. આપણે બોલો આ ટૂંકું ટક.
તમારો પ્રોગ્રામ છે. જસને જરસે મન જીતી એ કબીર સાગર છે, રહે સબર છે મિલે ઉધર સે પરવાના, ચિત ચેત સિહાના ફિર નહીં આના અને જગ મેં આખર મર જાના. આ બધાને માટીમાં મળી જવાનું છે, પણ આપણું યાદ રાખવું જોઈએ આપણે.
આપો તો. ભાઈ, ફરમાઈશનું ગીત.
સિવાય એના આગળ કોઈ રાજ કપૂરના પણ હોઈ શકે, કોઈ રાજેન્દ્ર કુમારના ચાહક પણ હોઈ શકે, પરંતુ બે બે કે ત્રણ સુપરસ્ટાર થયા. પેલા રાજેશ ખન્ના, પછી મેગાસ્ટાર અમિતાભ બચ્ચન, ત્યાર પછી શાહરુખ ખાન. પરંતુ શાહરુખ ખાન અને અમિતાભ બચ્ચન, કોઈએ પૂછ્યું કે અમિતાભ બચ્ચન અને શાહરુખમાં શું ફેર છે, તો જવાબ સરસ મળ્યો કે અમિતાભ બચ્ચન છે એ યુનિવર્સિટી છે, જ્યારે શાહરુખ ખાન છે એ એક ફેકલ્ટી છે. સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન. ઘણાને ઘેરે જઈને સમજાશે. વિજય ઉપરથી મારી લખેલી ચાર લાઈન મિત્રો આપને સંભળાવું છું. દરેકના જીવનમાં બધા રોમેન્ટિક તો જે તે સમયે યુવાનીમાં હોય જ, રોમાન્સ પણ કર્યો હશે. હવે આપણી ઉંમર જતી રહી, હવે આપણે બીજા રોમાન્સ કરે છે એ આપણે જોતા હોઈએ છીએ. પણ ચાર લાઈન જે આમાંથી ઘણા ખરાના જીવનમાં ભૂતકાળમાં અનુભવ થયો હશે, ચાર લાઈનના આપણે વિજય શબ્દ ઉપરથી કહું છું કે એક એવો સમય હતો એમની સાથે પ્રણય હતો, કે એક એવો સમય હતો રાજગોરભાઈ, કે એક એવો સમય હતો એમની સાથે પ્રણય હતો, દિવસ સોનેરી રાત ગુલાબી પ્રણય સૂરજનો ઉદય હતો, કે દિવસ સોનેરી રાત ગુલાબી પ્રણય સૂરજનો ઉદય હતો. જ્યારે અમારો પરિચય હતો, કે જ્યારે અમારો પરિચય હતો સમણાઓનો માત્ર વિષય હતો, કે જ્યારે અમારો પરિચય હતો સમણાઓનો માત્ર વિષય હતો, હવામાં ઉડતા એમ કહે ને ત્યારે જુવાનીઓ, કે જ્યારે અમારો પરિચય હતો સમણાઓનો માત્ર વિષય હતો, સમાજ સમક્ષ લડ્યા નહીં, સમાજ સમક્ષ લડ્યા નહીં એ કાયરતા નહીં વિનય હતો, કે સમાજ સમક્ષ લડ્યા નહીં એ કાયરતા નહીં વિનય હતો. દોસ્તો, એ મારી હાર ગણશો નહીં, એ મારો વિજય હતો. Thank you. બ્રાહ્મણ એટલે અમે બ્રહ્માના સંતાનો કહેવાય અને એનાથી નાના વિષ્ણુ, બ્રહ્માથી નાના વિષ્ણુ, એના પત્ની લક્ષ્મીજી, એટલે લક્ષ્મીજી બ્રાહ્મણોની લાજ કાઢે, એટલે અમારા ઘરે લક્ષ્મીજી ન હોય. અને બીજી વસ્તુ, સોની, વાણિયા, પટેલ, હવે દરબાર ગંભીરસિંહ છે એટલે કહું છું દરબાર, આ ચાર પાંચ એવી કોમ્યુનિટી છે કે જેને ત્યાં પ્રભુની દયા હોય, અમારે દયા પ્રભુની હોય, ફરક એટલો જ છે.
પૂનમભાઈ.
આપણો એક ફોટો લ્યો તો ન્યૂઝમાં આવશે.
એક ડીએસપી સાહેબ ઇન્સ્પેક્શનમાં ગયા લખુભાઈ.
પાછળનું બેનર લઈ લેજો. ઉપર આવી જાય ને પોલીસ નું એ લેજો.
હાલો, તો કુટા બેસી જાવ ને, કઈ આવું છે?
એ મામા આવી જાઓ.
એક ડીએસપી સાહેબ ઇન્સ્પેક્શનમાં ગયા, બેસી જાવ ઘડીક વાર.
હરીફભાઈ. હા, બે બોલો તો
ઇન્સ્પેક્શનમાં ગયા હતા એટલે એના ફેમિલી ભેગું હતું. પેલા આવતા ને ફેમિલી ભેગા આવતા, હવે નથી આવતા.
વિડીયો શૂટિંગ છે ને? હા હા, તો વાંધો નહીં.
ફેમિલી ભેગું હતું સાહેબનું, એટલે પછી આઉટ પોઈન્ટ ડિગ્રી નાખી.
તો પછી ફોટા પડાવે ઊભા રહ્યો.
ગ્રુપમાં મૂકશો ને પાછા.
આઉટ.
બાર ગાંઠિયા જલેબી નહીં ખવાય એમ. ગાંઠિયા જલેબી છે એ ખાઈ ગયો તો જોતો જો.
માનતા એને માનતા જ ને એમ.
તમે બે ગયા મહેશભાઈ.
હરિભાઈનું સન્માન કરશે પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ટ્રસ્ટી મંડળ તેમજ અન્ય માણસો હરિભાઈનું સન્માન કરશે.
આ બધી ફેરવી લેજો કેમેરો.
ખાસ તો અહીંયા હરીભાઈ ઉપર ફેરવો.
હરિભાઈ, ખૂબ ખૂબ આપનો આભાર, અમને સહકાર આપવા બદલ. આવો નવો સહકાર કાયમી આપતા રહેશો એવી અમે અપેક્ષા રાખી.
સરસ સરસ, મજા આવી ગઈ ને બધાને? કોની મજા આવી?
નમો પાર્વતી પતિ હર હર મહાદેવ.
અમારા ગંભીરસિંહ આવ્યા, ગુલાબભાઈ, હાલો.
આવી ગયા ને હવે. હું એને ગોતું છે તો ભાઈ પોતે ગુમ થઈ જાય ગંભીરસિંહ.
પણ આ ભેગો કરવાની જે મહેનત કરે ને એને જો હાસો દેવાનો. હે સુરજા સાહેબ છે, સુરાણી સાહેબ છે, બધે ભેગા કરે, મહેનત કરે, ભલે વર્ષે એકવાર મળે, કરી દઈએ તો મજા આવે ને.
આડો ઉપર રહેતો નહીં.
આ અમારી આખી ટીમ છે, આયોજક છે બધા.
બધાને આવી જાય, કોઈ કપાવો ન જોઈએ.
કાપી નાખો, જાડું હોય ને
બધા આયોજક છે આ.
બે સાઈડમાં બે કાપવા જેવા જ છે, બે કાપી નાખો.
એ રામી બોલતો ને એમ આવી જાય. માઇક ચાલુ નહીં હોય છે.
ચાલુ જોઈએ.
આ ન્યૂઝમાં ચાલુ હોય ને.
કાપ્યા ને બેન.
આમાં માઇક
અમે નો આવ્યા રહીમભાઈ, તમારી પૂરી એક નંબર લેજો હો. દલપતભાઈ લ્યો ને, તમે તો ગ્રુપમાં મૂકજો સીધા.
આજરોજ અમો નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરેલ હતું અને તમામ નિવૃત્ત કર્મચારીઓ આવેલા અને ખૂબ સરસ મજાનો પ્રોગ્રામ ગયેલો. ગત વર્ષ કરતાં આ વર્ષે પણ પ્રોગ્રામ સારો ગયેલો છે. અને મેં અમો ગ્રુપ દ્વારા ગઈ સાલે જે 1200 રૂપિયા નક્કી કરેલા, આ વખતે અમે 1500 રૂપિયા નક્કી કરેલા છે. અને અમારા ગ્રુપમાંથી કોઈ પણ કર્મચારી અવસાન પામે તો એમને 21,000 રૂપિયા આપવાનું નક્કી કરેલ છે. અને આ પ્રોગ્રામ બહુ સરસ ગયેલો છે. પધારેલા તમામ નિવૃત્ત કર્મચારીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
બધાને લઈ લ્યો.
વ્યવસ્થિત.
આ અમારી કમિટી બધી. બોલું તારે કઈ? હા, ખાલી માઇક તો રાખજે નથી.
આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આજરોજ પ્રમુખ શ્રી RL Rathod સાહેબ, ઉપપ્રમુખ શ્રી સુરાણીભાઈ તેમજ ગુલ મહમદભાઈ તેમજ પૂરી ટીમ રહીમભાઈ સહિતના અમે પૂરી ટીમ જાનીભાઈ છે, સુરાણી સાહેબ છે, ગંભીરસિંહ છે, ભીખાલાલભાઈ અને ભાઈ શ્રી ચંદુભાઈ મિયાત્રા, પૂરી ટીમે ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમ સફળ બનાવેલ છે. તે બદલ તે સર્વેનો ખૂબ ખૂબ આભાર.
આવતા રહ્યો કમાભાઈ.
કમ્માભાઈ, આ ઈ જ.
સોફા ઉપર ચડી જાય એવું લાગે.
કાપી નાખજો.
લઈ લેજો, હાલો ચાલો.
આ ગંભીરથી આવો.
કરો કરો કરો.
આ ગમે છે. આજ રોજ અમો નિવૃત્ત પોલીસ ગ્રુપ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરેલ હતું.
બંધ છે સ્પીકર.
એ નથી કરવું, ખાલી એમ જોઈએ.
ભાઈ, ફરીથી કરો.
ફરીથી કરો, ઈ કટ કરી નાખો.
બોલતાની વચ્ચે નક્કી.